સુરત શહેરમાં ઓરેન્જ એલર્ટને પગલે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદને પગલે સુરતમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. સુરતમાં હાલમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈ વહેલી સવારથી જ સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં ખાસ કરીને ફૂલપાડા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ ઉપરાંત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓની બહાર પણ પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ અને વાલીઓને મુશ્કેલી પડી હતી. આ પરિસ્થિતિ સ્પષ્ટપણે દર્શાવે છે કે ચોમાસા પહેલાના કામોમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ક્યાંક ઉણપ રહી ગઈ છે, જેના પરિણામે આજે પહેલા જ વરસાદમાં ભારે પાણી ભરાઈ ગયા છે. સામાન્ય જનજીવન પર વિપરીત અસર પડી રહી છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે, જેને પગલે મેઘરાજા વહેલી સવારથી જ મન મૂકીને વરસી રહ્યા છે. પરંતુ ધોધમાર વરસાદને પગલે મનપાની પ્રી મોન્સૂન કામગીરીની પણ પોલ ખુલી રહી છે. ફૂલપાડા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન થયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા બહાર જ પાણી ભરાતા વિદ્યાર્થીઓ અને વાલીઓ અને શિક્ષકોને પણ હાલાકી પડી હતી. Bureau report, S twenty four news, Surat.